વિભિન્ન પ્રકારની ગતિઓ. શું તમે ક્યારે ધ્યાનથી જોયું છે કે આપણી ચારે બાજુની વસ્તુઓ કેવી અલગ અલગ રીતે હાલતી ચાલતી હોય છે? આ સિવાય કેટલીક અન્ય ગતિઓ પણ હોય છે જે કદાચ તમે નહીં જોઈ હોય. હમણાં આપણે વસ્તુઓને અલગ અલગ રીતે ચાલવાની કે ગતિ કરવાની રીત જોઈ, પરંતુ આપણને એ કેવી રીતે ખબર પડે કે કોઈ પણ વસ્તુ ચાલી રહી છે કે હલી રહી છે? હવે તમે કહેશો કે કેવો મૂર્ખતાપૂર્ણ પ્રશ્ન છે, પરંતુ આ વાત એટલી પણ સરળ નથી જેટલી લાગે છે. હવે ટેબલ ઉપર મૂકેલા આ ગ્લાસને જ જુઓ. શું તે હલી રહ્યો છે? હવે કહો, શું તે હવે હલી રહ્યો છે? કેમ, ફસાઈ ગયા ને? તેનો અર્થ એ થયો કે જવાબ હંમેશા એ બાબત ઉપર નિર્ભર કરે છે કે ગ્લાસનું હલવું તમે ટેબલ હલવાના હિસાબે અથવા આજુબાજુની વસ્તુઓના ખસવાના હિસાબે જોઈ રહ્યા છો. ગતિને આપણે હંમેશા કોઈ અન્ય વસ્તુના સંદર્ભમાં, એટલે કે કોઈ વસ્તુ અન્ય કોઈ વસ્તુ મુજબ કેવી રીતે ચાલી રહી છે અથવા હલી રહી છે એ રીતે દર્શાવે છે. એ આ બાબત ઉપર પણ આધારિત છે કે જે વસ્તુની ગતિ થઈ રહી છે તેને આપણે ક્યાંથી જોઈ રહ્યા છીએ. એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું, સુરેખ ગતિ. આ પ્રકારની ગતિમાં વસ્તુઓ એક જગ્યાએથી બીજી જગ્યાએ ગતિમાન થતી હોય છે. ક્યારેક ક્યારેક વસ્તુઓ એક સીધી રેખામાં ગતિ કરે છે, પરંતુ મોટા ભાગે જે ગતિ આપણે જોઈએ છીએ તે એક સીધી રેખામાં નથી હોતી. વસ્તુઓ ઘણીવાર એક વળાંકવાળા રસ્તામાં ચાલે છે. જરા વિચારીને જુઓ કે ઉછળતો આ દડો કેવો દેખાશે જો તેને પાછળથી જોવામાં આવે તો? કોઈની ચારે બાજુ ફરવું, વર્તુળાકાર ગતિ અને પરિભ્રમણ. તમે ભમરડાનું ગોળ ગોળ નાચવાનું તો જરૂર જોયું હશે. એક દડાને પણ ફરતો આપણે સૌએ જોયો છે. આપણને શું દેખાય છે? આ બંને અલગ અલગ પ્રકારની ગતિ છે. ભમરડો અથવા દડો પોતાની જગ્યાએથી થોડો ખસે છે, પણ તે પોતાની ચારે બાજુ અથવા તો પોતાની ધરીની ચારે તરફ ખૂબ ઝડપથી ફરે છે. પણ જ્યારે આપણે ભમરડા અથવા દડાને ઉપરની બાજુએથી જોઈએ છીએ ત્યારે તે આ રીતે દેખાય છે અને આપણે કહીએ છીએ કે દડો પોતાની ધરી ઉપર ફરી રહ્યો છે. હવે આ છોકરીઓને જુઓ. તમે પણ આ રમત જરૂર રમ્યા હશો, પણ ક્યારે વિચાર્યું છે કે તેને શું કહેવામાં આવે છે? શું આ પરિભ્રમણ એટલે કે ચારે બાજુ ભ્રમણ કરવાનું છે? જરા વિચારીને જુઓ.
હવે જ્યાં સુધી તમે વિચારી રહ્યા છો ત્યાં સુધી આ છોકરાને જુઓ. તેની પાસે એક દોરો છે જેના એક છેડે પથ્થર બાંધેલો છે અને આ પથ્થર તેની આંગળીઓની આજુબાજુ એક ગોળ ચક્રાકારમાં ફરી રહ્યો છે. આપણી પૃથ્વી પણ એક દડાની જેમ જ છે. તે પોતાની ધરી ઉપર ભ્રમણ કરતી રહે છે. પૃથ્વી પોતાની ધરી ઉપર 24 કલાકમાં એક ચક્કર પૂરું કરે છે. પૃથ્વી સૂર્યની આજુબાજુ પણ ફરે છે અને એક વર્ષ એટલે કે 365 દિવસમાં એક ચક્કર પૂરું કરે છે. તો આપણે કહીએ છીએ કે પૃથ્વી બે પ્રકારે ગતિ કરે છે. એક પોતાની ધરી ઉપર પરિભ્રમણ એટલે કે પોતાની ધરી ઉપર ગોળ ગોળ ફરવું અને બીજું છે સૂર્યની આજુબાજુ એક વર્તુળાકાર માર્ગ ઉપર ફરવું. પણ શું તમે જાણો છો કે સૂર્ય અને બાકીના તમામ ગ્રહોની સાથે પૃથ્વી આકાશગંગાના પણ ચક્કર લગાવે છે અને આ આકાશગંગા પણ સતત ગતિ કરી રહી છે? તમારું મગજ પણ પરિભ્રમણ એટલે કે ચક્કર ખાવા લાગ્યું ને? સારું ચાલો ભાઈ, હવે પૃથ્વી ઉપર પરત જઈએ. હવેની ગતિ છે પેન્ડ્યુલમની ગતિ એટલે કે આવર્ત અથવા આંદોલિત ગતિ. તમે પેન્ડ્યુલમ જોયું છે, તે કેવી રીતે ગતિ કરે છે? તેનો એક છેડો બંધાયેલો હોય છે, તેથી તેનો બીજો છેડો એક છેડેથી બીજા છેડે ગતિ કરે છે. તે ન તો પોતાની જગ્યા બદલે છે અને ન ભમરડા જેવું ફરે છે કે ન સૂર્યની ચારે બાજુ પૃથ્વીની જેમ ધરી ઉપર ફરે છે. હવે જો તમે એક બાજુથી પેન્ડ્યુલમને જુઓ તો શું દેખાશે? તમને માત્ર પેન્ડ્યુલમનું વજન અથવા બોબ દેખાશે જે ઉપર નીચે ગતિ કરે છે. કંપન. જો તમે સ્ટીલ અથવા ધાતુના ખાલી વાસણને એક ચમચી વડે ઠપકારો છો અને પછી તેને હળવેથી અડો તો તેમાં થઈ રહેલ કંપનને અનુભવી શકો છો. તમે તે અવાજને પણ સાંભળી શકો છો જે વાસણને માર્યા પછી તેમાંથી નીકળે છે. કંપન દ્વારા અવાજ ઉત્પન્ન થાય છે. ત્યાં સુધી કે આપણા વાજા અથવા વાદ્યયંત્ર કંપનના કારણે જ સંગીત ઉત્પન્ન કરે છે. અહીં થાય છે એવું કે બંને બાજુથી બાંધેલા તાર બંને છેડાની વચ્ચે કંપન કરે છે. પણ આ તરંગની જેમ કેમ દેખાય છે? આ તરંગો વિશે આપણે આજે નહીં પણ ફરી ક્યારેક શીખીશું. હમણાં જ આપણે અલગ અલગ પ્રકારની ગતિ જોઈ, તો ચાલો તેનું પુનરાવર્તન કરીએ. સુરેખ ગતિ, જેમાં વસ્તુઓ એક સીધી રેખામાં અથવા એક વળાંકવાળા રસ્તા ઉપર એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય છે. વર્તુળાકાર ગતિ, જ્યાં વસ્તુઓ એક કેન્દ્રની ચારે બાજુએ વર્તુળાકાર માર્ગમાં ફરે છે. પરિભ્રમણ, અહીં વસ્તુઓ એક ધરીની આજુબાજુ પોતાની જ જગ્યાએ ભ્રમણ કરે છે.
આવર્ત અથવા આંદોલિત ગતિ, જ્યારે વસ્તુઓ એક બિંદુ પર બંધાયેલી રહે છે અને એક રેખાની એક તરફથી બીજી તરફ ગતિ કરે છે. કંપન, આ એક પ્રકારની આંદોલિત ગતિ જ છે, જ્યાં વસ્તુઓ એક સંદર્ભ રેખા અથવા બિંદુની આજુબાજુ આગળ પાછળ ગતિ કરે છે. હવે જ્યારે તમે આ તમામ પ્રકારની ગતિ વિશે જાણી લીધું છે, તો વાર શેની? તમારી આજુબાજુની દુનિયામાં આ બધી જ ગતિઓ શોધવાનો પ્રયાસ કરો.